સુરતના ધારાસભ્યો મુખ્યમંત્રીને પત્રો લખીને સતત હાઇલાઇટમાં રહેતા હોય છે, ત્યારે સુરત પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણા દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. આ પત્રમાં તેમણે કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરેલા RTI એક્ટનો દુરુપયોગ થતો હોવાની રાવ કરી છે. RTI એક્ટિવિસ્ટ દ્વારા કાયદાનો દુરુપયોગ થતો હોવાની ફરિયાદ કરાઈ છે. ધારાસભ્ય અરવિંદ રાણાએ કહ્યું કે RTI કાયદામાં મહારાષ્ટ્ર સરકારે જે ફેરફાર કર્યો છે તેવો ફેરફાર ગુજરાત સરકારે પણ કરવો જોઈએ. મહારાષ્ટ્ર સરકારે જે રીતે પરિપત્ર બહાર પાડીને અમલ કર્યો છે તેવો ગુજરાત સરકાર પણ અમલ કરે તેવી માંગ છે. મહારાષ્ટ્રમાં RTI અંતર્ગત ખાનગી મિલકતોની માહિતી નહીં આપવા નિર્ણય કરાયો છે, ત્યારે ગુજરાત સરકાર પણ ખાનગી મિલકતોની RTIમાં માહિતી ના આપી શકે તેવા નિર્ણય કરે તેવી રજૂઆત કરી છે. ધારાસભ્યએ મુખ્યમંત્રીને લખેલા પત્રમાં ઉમેર્યું કે આ માત્ર એક સુરતની પૂર્વ વિધાનસભા વિસ્તાર પૂરતો જ મુદ્દો નથી, પરંતુ સમગ્ર ગુજરાતને અસર કરતો મુદ્દો છે. RTIના ખોટા ઉપયોગને લઈ લોકોને પરેશાન કરાતા અનેક કિસ્સાઓમાં લોકોએ આપઘાત પણ કર્યા છે, ત્યારે ખોટી રીતે દુરુપયોગ થતા મહત્વપૂર્ણ કાયદામાં ફેરફાર કરવો હવે જરૂરી બની ગયો છે, ત્યારે આ અંગે ઝડપથી ઘટતું કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
દેશમાં અને રાજ્યમાં રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ 2005 અત્યારે અમલમાં છે. સામાન્ય રીતે આ RTI act જે છે એ કોઈ પણ સામાન્ય નાગરિક સરકારની કોઈ પણ જાહેર બાબતોની જે વિગતો હોય તે આ માહિતી અધિકાર દ્વારા એ માંગી શકે છે. પરંતુ આ RTIની આડમાં કેટલાક તત્વો, કેટલાક RTI એક્ટિવિસ્ટો દ્વારા ખાનગી માલિકીની જે મિલકતો છે કે જે લોકો પોતાનું ઘરનું ઘર બનાવતા હોય એવા લોકોની પ્લાનની માંગણી કરે, નકશાની માંગણી કરે, કોઈ મકાન રિપેર કરતું હોય તો એ રિપેરિંગ કામ કરનારાઓની પણ માહિતી માંગે RTI act હેઠળ. અને માહિતી આવ્યા પછી એ વ્યક્તિને બ્લેકમેલ કરવામાં આવે, અધિકારીને બ્લેકમેલ કરવામાં આવે અને સામાન્ય નાગરિકોને પાસે પૈસા ઉઘરાવવાનું એક જબરજસ્ત કૌભાંડ એ સુરત શહેર અને રાજ્યભરમાં ચાલી રહ્યું છે. ત્યારે આવા ત્રાસી ગયેલા લોકોની જે રજૂઆત એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે જ્યારે અમારી પાસે આવે છે ત્યારે અમે તપાસ કરી તો મહારાષ્ટ્ર રાજ્યની અંદર RTI act હેઠળ ખાનગી માલિકીની જે મિલકતો હોય એના બાંધકામના નકશા, એના વાસ્તુ કે એના કોઈ પણ પ્રકારના દસ્તાવેજો નહીં આપવા જોઈએ એવું માહિતી આયોગ દ્વારા પરિપત્રિત કરવામાં આવ્યો છે, આદેશ કરવામાં આવ્યો છે. આદરણીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આની વિગત સાથે મેં વિગતવાર એક પત્ર લખ્યો છે અને પત્ર દ્વારા માંગણી કરી છે કે જો મહારાષ્ટ્ર સરકાર દ્વારા RTI act હેઠળ ખાનગી માલિકીની મિલકતોની માહિતી નહીં આપવાનો જે આદેશ છે, એ આદેશ ગુજરાત રાજ્યમાં પણ બહાર પાડવામાં આવે અને રાજ્યની તમામ નગરપાલિકા અને મહાનગરપાલિકાઓમાં ખાનગી માલિકીની મિલકત ધરાવનાર લોકોની RTI act હેઠળ આવી માહિતી નહીં આપવી જોઈએ એવી મેં માંગણી અને રજૂઆત માનનીય મુખ્યમંત્રીશ્રીને કરી છે.